તો અમરેલીના લીલીયા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા શંકાસ્પદ પરપ્રાંતીય મજૂરોની તપાસ કરવામાં આવી. તાજેતરમાં કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા અંગે તકેદારીના ભાગરૂપે લીલીયા પોલીસ સ્ટેશન દ્વારા લીલીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા શંકાસ્પદ લોકોની ચકાસણી કરવા અંગેની ડ્રાઈવ યોજાઈ હતી. આ ડ્રાઈવ દરમિયાન ટાઉન તથા આજુબાજુના વિસ્તારમાં પરપ્રાંતીય મજૂરી કરતા ઇસમોને ચેક કરીને તેમના ડોક્યુમેન્ટ તથા કોલ હિસ્ટ્રી તેમજ સોશિયલ મીડિયા એકાઉન્ટ ચેક કરી શંકાસ્પદ હિલચાલ અંગે ચકાસણી કરવામાં આવી હતી. સાથે કોઈ શંકાસ્પદ ઇસમ હોય તો કાયદેસર કાર્યવાહી કરવા અંગે કામગીરી કરવામાં આવી. લીલીયા રેલવે સ્ટેશન ખાતે પણ આવતી ટ્રેનોમાં મુસાફરી કરતા લોકોને ચેક કરી તેમના આઈડી પ્રૂફ, આધાર કાર્ડ વગેરે ડોક્યુમેન્ટ તપાસવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન લીલિયાના ઘોડાવદર ખાતે આવેલી પીજીવીસીએલ કચેરી સામે આવેલા ભંગાર તથા પ્લાસ્ટિકના ડેલા ઉપર કામ કરતા મજૂરોને ચેક કરવામાં આવ્યા, તેમજ અન્ય લોકોને પણ આ ડ્રાઈવ દરમિયાન ચેક કરવામાં આવ્યા હતા. અન્ય રાજ્યોમાંથી આવતા મજૂરોની હિલચાલ ઉપર સતત વોચ રાખવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.